સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીનું ઇન્ડિયા એલાયન્સ સાથે ગઠબંધન થઈ ચૂક્યું છે, ત્યારે કોંગ્રેસ પક્ષ સાથે ઘણા બધા રાજ્યોમાં, જેમ કે ગુજરાત હોય, દિલ્હી હોય, હરિયાણા હોય, આવા રાજ્યોમાં કોંગ્રેસ સાથે સીટ શેરિંગ થઈ રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટમાં એક તેલ રણાયું છે. ત્યારે આમ આદમી પાર્ટીના માનનીય અરવિંદ કેજરીવાલજી ઉપર સતત ભારતીય જનતા પાર્ટી દ્વારા એક દબાણ બનાવવામાં આવી રહ્યું છે, ઈડીની નોટિસ આપી આપીને, અને ઇન્ડિયા ગઠબંધનમાં ખાસ કરીને કોંગ્રેસ સાથે સીટ શેરિંગ ન કરો અને ઇન્ડિયા ગઠબંધન સાથે જે એલાયન્સ કરવામાં આવી રહ્યું છે તે તોડી નાખવામાં આવે તેવું સતત ભારતીય જનતા પાર્ટી દ્વારા માનનીય અરવિંદ કેજરીવાલ ઉપર દબાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ જે દબાણ જે છે એ ખરેખર લોકશાહીમાં એક જેને કહેવાય કે હત્યા જ કહેવાય, કારણ કે કોઈ પણ પાર્ટીના સુપ્રીમોને આવી રીતના તમે ખોટી રીતના સીબીઆઈ કે ઈડીના જોર ઉપર તમે દબાણ ન કરી શકો. લોકશાહીમાં કોઈ બી પક્ષ, કોઈ બી રાષ્ટ્રીય પક્ષ કોઈ બી એલાયન્સ કરી શકે છે. ભારતીય જનતા પાર્ટી અન્ય નાના સાથી પક્ષો સાથે જો એલાયન્સ કરી શકતું હોય તો આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનમાં શા માટે એલાયન્સ ન કરી શકે? આ એક આપણી દેશની જનતાને પણ પ્રશ્ન પૂછવાની જરૂર છે મોદી સાહેબને. અને કદાચ અરવિંદ કેજરીવાલને જો તમે જેલમાં નાખવાની વાત કરી રહ્યા હોય તો ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી માટે આ સૌથી મોટા મોટી ભૂલ હશે, કારણ કે જો અરવિંદ કેજરીવાલ જેવા નેતાને જેલમાં નાખશો તો ચોક્કસપણે દેશની જનતા ભારતીય જનતા પાર્ટીને ક્યારેય માફ નથી કરવાની, મારી ગુજરાતની જનતા ક્યારેય માફ કરવાની નથી. ચૂંટણીલક્ષી માત્ર ને માત્ર જો અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવા માંગતા હો તો પછી આવનારા સમયમાં મારી ગુજરાતની જનતા અને દેશની જનતા ચોક્કસપણે આનો જવાબ મોદી સાહેબને આપવાની છે.